કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. એકાદશીનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. નાયા નાયા ગંગાને નાયા ગોમતી રે. નાયા નાયા ગંગાને નાયા ગોમતી રે. વાલા જમનાજીમાં નાવાના છે પૂન વ્રતમાં મોટી એકાદશી. વાલા તપમાં મોટું કોણ હશે? વાલા તપમાં મોટા સૂર્યદેવ વ્રતમાં મોટી એકાદશી. નાયા નાયા ગંગાને નાયા ગોમતી રે. વાલા જમનાજીમાં નાવાના છે પૂન વ્રતમાં મોટી એકાદશી. વાલા દેવોમાં મોટું કોણ હશે? વાલા દેવોમાં મોટા મહાદેવ વ્રતમાં મોટી એકાદશી. નાયા નાયા ગંગાને નાયા ગોમતી રે. વાલા જમનાજીમાં નાવાના છે પૂન વ્રતમાં મોટી એકાદશી. વાલા માનવીમાં મોટું કોણ હશે? વાલા માનવીમાં મોટા માને બાપ વ્રતમાં મોટી એકાદશી. નાયા નાયા ગંગાને નાયા ગોમતી રે. વાલા જમનાજીમાં નાવાના છે પૂન વ્રતમાં મોટી એકાદશી. વાલા વનરાયમાં મોટું કોણ હશે? વાલા વનરાયમાં મોટા તુલસી માત વ્રતમાં મોટી એકાદશી. નાયા નાયા ગંગાને નાયા ગોમતી રે. વાલા જમનાજીમાં નાવાના છે પૂન વ્રતમાં મોટી એકાદશી. વાલા દાનમાં મોટું કોણ હશે? વાલા દાનમાં મોટા કન્યાદાન વ્રતમાં મોટી એકાદશી. નાયા નાયા ગંગાને નાયા ગોમતી રે. વાલા જમનાજીમાં નાવાના છે પૂન વ્રતમાં મોટી એકાદશી. વાલા સત્સંગમાં જવાના છે પૂન વ્રતમાં મોટી એકાદશી. નાયા નાયા ગંગાને નાયા ગોમતી રે. વાલા જમનાજીમાં નાવાના છે પૂન વ્રતમાં મોટી એકાદશી. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.